અહીંયા આપણે સિસ્ટમ બધા ટ્રેક્ટરોમાં લગભગ આપેલી જ હોય છે, તો તમારે તમારી જાતે આ બોલ ખોલી અને જરૂરિયાત મુજબ અહીંથી સેટ કરી શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Shailesh jalu અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે ટ્રેક્ટર દરેક લોકો પાસે છે, ખેડૂત ભાઈઓ પાસે, અને ટ્રેક્ટર બાબત આ ખાસ ઉપયોગી વિડીયો છે, કેમ કે મેં અત્યાર સુધી ટ્રેક્ટરની ક્લચ વિશે તમને ક્યારેય મેં માહિતી નથી આપી. તો ટ્રેક્ટરની ક્લચ એક મોટો ભાવ ભજવે છે ટ્રેક્ટરમાં અને આપણે ઘણી નુકસાનીથી બચાવતું હોય છે. તો એક વસ્તુ આજે મને જાણવા મળી છે, હું આ ટ્રેક્ટર ઓછું હલાવું છું તો મને ખબર વગર જો હું આજે તમને એનો ફોલ્ટ બતાવું છું કે આ જે ક્લચ છે એના પગામાં ચાલ હોવી જોઈએ, તો અત્યારે એ ચાલ પૂરી થઈ ગઈ છે. તો ચાલ પૂરી થઈ ગઈ છે તો મેં ટ્રેક્ટર રાખ્યું તો મને અંદાજ આવ્યો કે આમાં તો ચાલ અત્યારે નથી, ચાલ હોવી જોઈએ. એના માટે ખાસ કે એને પ્લે કરવી પડે આપણે ક્લચને. પ્લે ન કરો એટલે જે આમાં અંદર એક બેરિંગ હોય છે, જેમાં આપણે આવી રીતના ફિગરિયા હોય છે, જે ફિગરિયાને બેરિંગ ટકરાય, ક્લચ કરી એટલે ટકરાય અને ક્લચ મૂકી દે એટલે ફિગરિયાથી બેરિંગ છૂટું પડી જાય, એટલે બેરિંગને ઘસારો લાગતો નથી, એટલે બેરિંગની આયુષ્ય વધી જાય અને લાંબા સમય સુધી ફેસિંગને કાંઈ તકલીફ નથી રહેતી. પણ અત્યારે આપણે આ પ્લે રાખી નથી આમાંથી, કેમ કે ટ્રેક્ટરની ઘાસોટી હોય એમ એનું સેટિંગ કરવું પડતું હોય છે. ઘણા ખેડૂત મિત્રોને એવું છે કે નવું એન્જિન છે તો ટ્રેક્ટરના ટેપિટમાં કાંઈ વાંધો ના આવે એવું ના હોય, અમુક સમયે ટ્રેક્ટરના ટેપિટ પણ સેટિંગ કરવા પડતા હોય છે. એમ જ આ ક્લચનું પણ આપણે ખાસ સેટિંગ કરવું પડતું હોય છે. અત્યારે તમને બતાવી દઉં કે અત્યારે આ પગડામાં જરાય ચાલ નથી, એટલે એના ફિગરિયા અત્યારે અંદર અડે છે, અડે છે એટલે બેરિંગ ભેગું ફરવાનું ચાલુ રાખે અને જેમ હજી હાંકી લઈએ આપણે 10 15 20 દી મહિનો દી તો પછી એ બેરિંગમાં ઘસારો આવે અને ફેસિંગને માર આવે. જ્યારે ટ્રેક્ટરને લોડ આવે તો ફેસિંગ સ્લીપ મારવાની પણ શક્યતા રહે છે, જેથી કરીને મોટા ટ્રેક્ટરના ડબલ ફેસિંગ હોય છે, 6 ફિગરિયા હોય છે, એટલે એમાં જો ફેસિંગ બદલાવાના થાય ને તો 20, 25થી 30 હજારનો ખર્ચો લાગે છે. તમે ઓરિજિનલ વસ્તુ બધું વ્યવસ્થિત કરો એટલે 25-30 હજાર રૂપિયા ફેસિંગ ખાઈ જાય છે. નકરા ફેસિંગ ના જાય, ઘણું બધું ઘહી નાખે પછી આપણે બેરિંગ કઈ ફિગરિયા ગઈ, કારણ કે આપણે બધું અનલીગલી આપ્યું છે. પછી આપણે કાયદેસર આપ્યું હોય ને તો ફેસિંગ ગયા હોય તો ખાલી ફેસિંગની એક પ્લેટ બદલાવી એટલે આપણું કામ ચાલુ થઈ જાય છે. પણ આમાં આપણે અલગ રીતે આપ્યું છે, જેથી કરીને આપણે વધારે નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. એવી જ રીતે અત્યારે હું આની પ્લે કરું છું આમાં, તો એમાં કાંઈ મોટી વાત હોતી નથી. અહીંયા આપણે સિસ્ટમ બધા ટ્રેક્ટરોમાં લગભગ આપેલી જ હોય છે, તો તમારે તમારી જાતે આ બોલ ખોલી અને જરૂરિયાત મુજબ અહીંથી સેટ કરી શકો છો.
તમે જોવો છો કે હવે આમાં ચાલ થવા માંડી છે. આ રીતે પગડામાં ચાલ હોવી જરૂરી છે. તો હવે આપણે તમે જોવો છો કે આપણે ચાલ કરી દીધી છે, જેથી કરીને જે ફિગરિયાથી બેરિંગ થોડુંક જ ભલે ચાલ હોય, ઓછી ચાલ ભલે હોય, પણ ચાલ હોવી જરૂરી છે, જેથી કરીને તમારે આ નુકસાની ન આવે. આ ખાસ કાળજી રાખવાની છે મિત્રો. અને 3, 4 કે 5 વર્ષ થાય ટ્રેક્ટરના તો તમે ટેપિટ સેટ કરાવો, એનાથી ફાયરિંગ ટ્રેક્ટરનું બહુ વ્યવસ્થિત થાય, ધુવાડો પણ સાયલેન્સરમાં નહીં આવે અને અવાજ પણ વ્યવસ્થિત ફાયરિંગ થાય, તમારી ડીઝલ બચત થાય, ટ્રેક્ટરમાં પિકઅપ રહે, ટ્રેક્ટરની એન્જિનની આયુષ્ય વધશે. પછી ઘણા ખેડૂત મિત્રોને મેં વાલી વખતે કીધું છે કે ઓઇલ બદલાવામાં કલાકો ધ્યાનમાં નથી લેવાની, આપણે ઓઇલ કેટલું કાળું થયું છે, કેવું એમાં છે એ પ્રમાણે આપણે એને બદલી નાખવાનું. આપણે એમ થાય કે હવે નબળું પડી ગયું છે એટલે બદલાવી નાખવાનું. પછી એક બીજી વાત કે જેટલું ઓઇલ તમે સમયસર બદલાવશો ને, લોખંડ હામું હામું ઘસાય છે. ઓઇલ નબળું પડે તો જ ઘાસરો લાગે છે. ઓઇલ નવું હોય તો હામા હામા જે આપણે આજે પિસ્ટનને હાલતું હોય છે, બેરિંગું હોય છે, બધું ઘસારો એને તો જ આવે છે કે ઓઇલ નબળું હોય તો. બાકી એન્જિન ગમે એટલી કલાક કેમ ના હાલે, એને કાંઈ ના થાય. કોઈ એમ કહે કે એન્જિન 5000 કલાક હાલે એટલે પૂરું થઈ જાય, કે 10,000 કલાક હાલે એટલે પૂરું થઈ જાય, કે 15,000 કલાક હાલે એટલે એન્જિન ફેલ થઈ જાય, ના, એવું નથી હોતું. એન્જિનને તમે કેવું હાંક્યું છે, કેવા લોડમાં હાંક્યું છે, કેવા ડ્રાઈવરે હાંક્યું છે અને કેવા ઓઇલથી તમે હાંક્યું છે, એની ઉપર બધું ડિપેન્ડ કરતું હોય છે. એટલે તમારે ખાસ બધાને એ ધ્યાનમાં રાખવાની વાત છે કે ઓઇલ તો સમયસર બદલાવવું જ. તમે વર્ષે 2 વખત ઓઇલ બદલાવો છો એક માની લ્યો, તો તમારે 2 ની 3 વખત બદલાવવું પડે. એક વખત તમે વધારે બદલાવી નાખો તો તમે 10 વર્ષમાં 10 ફેરે વધારે ઓઇલ બદલાવવું પડે. તો 10 વખત વધારે ઓઇલ બદલાવવું પડ્યું તો હામું તમારે એન્જિન એવે ને એવું જ હોય છે અને પ્લસ એવરેજ મળી જતી હોય છે. નવું સારું ઓઇલ હોય તો તમને એની એવરેજ પણ મળતી હોય છે. એટલે ઓઇલ નવું હોય, સારું હોય અને એન્જિન ટકાટક રહ્યું તો તમને સામે ડીઝલ બચત થઈ ગઈ. એટલે ખાસ તમે વાહન જેને હાંકવું છે, જેને રાખવું છે, જેને ધંધો કરવો છે કે ઘર માટે રાખવું છે, આ આપણો એક બળદિયો કહીને તો પણ હાલે. તો આને આ રીતે હાચવણ રાખો ને તો આપણે દુઃખી ના થાય, સંકટ સમયમાં આપણે આમાં કોઈ તકલીફ ના થાય. સમયસર આપણે ટ્રેક્ટરનું ગીરીસ ફોડતું રહેવું જોઈએ, હવાના ડબરા સાફ કરવા જોઈએ, રેડિએટર સાફ હોવું જોઈએ, બે ફેન બેલ્ટ જોયા રાખવાની, પાણી ચેક કરવાનું, બધું ચેક કરવું. કેમ કે હવા, પાણી, ડીઝલ, ઓઇલ તમે આમાં ધ્યાન રાખશો ને, અને ખાસ બધા ડ્રાઇવિંગ કરતા ભાઈઓ કે આ બધું એને ધ્યાન કાળજી રાખવી, એટલા માટેથી એમાં કોઈ ખોટા વેરેન્ટેજ ના આવે અને આપને લાંબા સમયે ફાયદો મળે અને આપણા વાહન એમને સુરક્ષિત રહે. તો આપણે ટ્રેક્ટર 5 વર્ષ હલાવતા હોય તો એ જ ટ્રેક્ટર આપણે 10 વર્ષ હલાવી શકીએ, એટલે આપણે બે ટ્રેક્ટરનું કામ થઈ ગયું. ઓલું એક ટ્રેક્ટર આપણે લઈ નવું 5 વર્ષમાં ભાંગી નાખી અને ફરી પાછું લઈ આવી, ફરી 5 વર્ષમાં ભાંગી નાખી, એમ નહીં, એક ટ્રેક્ટર 10 વર્ષ હાલી જાય તો તમને કેટલો બેનિફિટ મળ્યો. એટલે તમારું વાહન બગડે નહીં, વેરેન્ટેજ ના આવે અને સમયસર આને પોરો પણ ખાવા દેવો પડે. અમુક 24 કલાક આકે છે, એના માટે ખાસ કે આને 4 કલાક ફરતા વાર લાગે બધું બોડી. એટલે આને તડકાનું બપોર વૈસારે 2 કલાક એવું હોય તો આરામ દઈ દો, 2 કલાક 3 કલાક રાતે આરામ દઈ દો તો ટ્રેક્ટરની આયુષ્ય વધે, ઓઇલ ઠરી જાય એટલે એની રિકવરી પાછી આવી જાય, એટલે તમારે ખર્ચા ઓછો અને કામ સારું થાય, બગડે નહીં વાહન. આવી બધી આ વસ્તુ મને ક્લચ વિશે આજે માહિતી જે તમને દીધી, મને મગજમાં આવ્યું અને મારે આ પ્રશ્ન બન્યો, કેમ કે હું હલાવતો નથી, મોટો ભાઈ હલાવે છે, તો એને આ વસ્તુ મગજમાં નહોતી, તો મેં આજે જોઈ તો હું કહું તમને આ વિડીયો શેર કરું અને ખાસ ઉપયોગી જ વિડીયો હોય છે આપણા મિત્રો. અને જો ખેડૂતના દીકરા હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી, કેમ કે ખેતીને લગતા દરેક વિડીયો આપણે આમાં મૂકી છે આપણી ચેનલમાં અને ઉપયોગી વિડીયોને આપણે બીજી વિડીયો બનાવીએ છીએ ને એ દિલથી બનાવી છે, કોઈ બનાવવા ખાતર નથી બનાવતા, આમ શોખથી કે નહીં તમને કંઈક જાણવાનું મળે તો જ વિડીયો બનાવવાનો, નહીં કે ફાલતુ તમારો ટાઈમ બગાડવો એવું મારું વિચાર નથી મિત્રો. એટલે વિડીયોને લાઇક કરજો પસંદ આવ્યો હોય તો. હવે આપણે વિડીયો લાંબો ન થાય ને એટલે વિડીયોને વિરામ આપીશું, કંઈક નવી વાત અને નવું લઈને ફરી હાજર થઈશ. ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.